જય શ્રી krishna મિત્રો, આજે આપણે કૃષ્ણના પરમ ભક્ત વામની મૈયાની વાત કરવાના છીએ. હવે અમદાવાદ નગરના વનમાળી શેઠ દોઢ હજાર યાત્રાળુઓના મોટા સંઘ સાથે હરિદ્વારની દ્વારકાની યાત્રા માટે જવા નીકળવાના છે. એની તૈયારીઓ જોર જોરથી ચાલી રહી છે. કાં કાકા, દ્વારકા આવશો ને? યાત્રાનો સંઘ કાઢવાની ધમાલમાં પડેલા શેઠે આવનારને કહ્યું કે સમય તો નથી, પણ શેઠનું આમંત્રણ કંઈ પાછું ઠેલાય? ધંધો તો જીવનભર કરવાનો જ છે. મનમાં થયું કે વર્ષમાં એક વખત તો જાત્રા કરવી જ પડે. ત્યાં શેઠના મુનિમજી આવ્યા. ગાદી પર બેઠા અને શેઠને વાત કરી કે અત્યાર સુધીમાં હજારેક નામો આવી ગયા છે, હજી ત્રણસો ચારસો નામો વધે, અને એ ઉપરાંત મજૂરો, બખાલીઓ, રસોઈયાઓ, વૈદ્યો, ગાયકો અને પૂજારીઓ અને નૃત્ય નૃત્ય જ્ઞાન કરનારાઓ પણ અંદર આવી જાય એમ, અને બધાથી લગભગ પંદરસો જેવા આંકડે પહોંચે એવું છે. એ કે શેઠ તો કે વાહ ભાઈ વાહ, શેઠ તો અમદાવાદના વૈષ્ણવોનું ઘરેણું છે. શેઠ બોલ્યા, વસંત પંચમી પ્રસ્થાનનો દિવસ છે, બરાબર? ફૂલડોલ દ્વારિકામાં કરીને સંઘ વિખરાશે. આવી આપસમાં વાતચીત થઈ રહી હોય એવામાં એક કોમળ અવાજ સંભળાય છે, શેઠજી અહીંયા છે, મારે શેઠજીને મળવું છે. અવાજમાં મધુરતા અને મીઠાશ હતી. મુનિમજી કહે છે, હા છે ને, આવો ને. આવનારી એક બાઈ હતી. બાઈએ શેઠને વિવેકથી બે હાથ જોડી અને પ્રણામ કરી અને સંકોચ સાથે દૂર ઊભી રહી. બાઈ દેખાવમાં સુંદર હતી. એનો એની વસ્ત્રો પહેરવાની રીત પણ આકર્ષક હતી. ઉંમર ત્રીસ વર્ષની હશે અંદાજે, પણ એ લાગતી વીસ વર્ષની હતી. ઊભા રહેવાની છટા, શરીર સંકોચવાની રીત, આ બધું જોતાં એવું લાગતું હતું કે સ્વાભાવિક નથી, પરંતુ નજરે જોનારાને એવું લાગે કે એ કોઈ ઉચ્ચ કુળની વધુ છે. શેઠ બોલ્યા, કેમ બેન, બોલને, શું કહેવું છે? બાઈ બોલી, શેઠ, સાંભળ્યું છે કે તમે દ્વારિકાની યાત્રા માટે સંઘ જોડ્યો છે? શેઠ બોલ્યા, હા બેન, હું જ સંઘવી છું. બાઈ બોલી, તો મારે આવવું છે, મને સાથે લઈ જશો? આવને બેન, રણછોડરાયના દર્શનાર્થે આવનાર ઈચ્છનાર દરેકને માટે જાહેર આમંત્રણ છે. તમારી સાથે તમારા સગાવાલામાં કોણ છે? એમ શેઠે પૂછ્યું. બાઈ બોલે છે કે મારે કોઈ સગું નથી, મારો સગો માત્ર ભગવાન એક જ છે. શેઠને આ બાઈના આ અવાજમાં થોડીક નવાઈ લાગે છે. આને કોઈ હગું નથી એમ કહે છે, છતાં સૌભાગ્યશાળી તો છે. તો શું એના પતિ એનો ત્યાગ કર્યો હશે? એવા શેઠને મનમાં સવાલ ઊભા થાય છે.
શેઠ બોલ્યા, બેન, શું તમે તમારા પતિથી તરછોડાયેલા છો? સાંભળતા જ બાઈનો ચહેરો લેવાઈ ગયો. એની આંખમાં શરમના શેરડા ફૂટવા લાગ્યા. શરીરમાં કંપારી ઉપડી ગઈ, છતાંય હિંમત કરીને ધીમેથી બોલી, હા. આ એક જ શબ્દના ઉચ્ચાર પાછળ હજારો વીછીની વેદના એને ડંખતી હતી. શેઠે વળી પાછું પૂછ્યું, તમે કઈ જ્ઞાતિના છો? શેઠે જાતિ જાણવાનો ફરી પ્રયત્ન કર્યો. બાઈ કે હું જાતિવાદમાં માનતી નથી. અમારા સમુદાયમાં કોઈ જાતિવાદમાં માનતું નથી. જાતિવાદના દાવાનળમાં એકવાર સળગી મર્યા પછી કોણ એને યાદ કરે છે? આટલું કહેતા બાઈની આંખમાંથી આંસુડાની ધારા વહેવા લાગી. શેઠને બાઈના જવાબમાં રસ પડ્યો અને સાથે આશ્ચર્ય પણ થયું. તો હવે તમે ત્યારે કહેશો કે તમે કોણ છો? એમ શેઠે પૂછ્યું. પેલી બાઈએ પોતાની ઓળખાણ આપી. એને ગમતું ન હતું એની ઓળખાણ આપી, પણ દ્વારકામાં જવું હોય, સંઘમાં જવું હોય તો ઓળખાણ તો આપવી જોઈએ. એટલે બાઈ બોલી, હું વેશ્યા છું. વેશ્યા શબ્દ કાન પર પડતા જ શેઠ ઉપર જાણે વીજળી પડી હોય ને એવો પ્રહાર થયો. તેમનાથી બોલાઈ જયું બોલાઈ અંદરથી અવાજ નીકળી ગયો શેઠથી, વાર વધુ? બાઈ બોલી, હા શેઠ, વાર વધુ. એમાં અકળાવા જેવું શું છે? વાર વધુ નાચનારી બનીને આપના સંઘમાં આવી શકે? ત્યારે સ્પષ્ટ શબ્દોમાં પોતાની જાતને ઓળખાવનાર મુમ પર આટલી ધૃણા કેમ? મારા ઉપર આટલી ધૃણા કેમ? મેં મારી જાતને તમારી આગળ સમક્ષ જે હતી એવી કહી દીધી, તો મારી ઉપર આટલી નફરત કેમ? શેઠ કહે છે કે તમે દ્વારિકા આવીને શું કરશો? શેઠ થોડા અચકાતા અચકાતા પણ પૂછી લે છે ખરા. બાઈ કહે છે, કેમ શેઠ, વરવધુ માનવી નથી? તેને દ્વારિકામાં દર્શનનો અધિકાર નથી? શેઠ, ગંડકી દેવી વાર વધુ હતી અને ચિંતામણી મારા જેવા જ હતા. વૈશાલીની પ્રજા જેને પૂજતા એ દેવી આમ્રપાલી પણ વાર વધુ જ હતા. દેહ વક્ર કરીને જીવન જીવનાર અધમ છે, તો દેહને ખરીદનાર શું પુણ્યાત્મા છે? એમ જ તમારું માનવાનું છે? પુત્રવધુ સાથે અધર્મનું આચરણ કરનાર, ભાતૃવધુનું શિયાળ નષ્ટ કરનાર, ધનની શક્તિ ખર્ચ કરીને અમારા જેવી કુળવધુ અને વરવધુની પાણીની ભેટ આપનાર, અમારા ઘરે કાયમ પડી રહેનાર, બધાયને દ્વારિકાધીશના દર્શનના અધિકાર છે, મોક્ષ મેળવવાનો અધિકાર છે. બસ એક અમને જ નથી. વાહરે સમાજના કર્ણદારો, વાહરે સમાજના સંઘપ્રીતિઓ. શેઠ, આ વારવધુઓને અન્ન, વસ્ત્રો અને દ્રવ્ય આપીને જીવાડનાર કોણ? જવાબ આપશો?
સાંભળો, આપના સંઘમાં આવનાર મોટા ભાગના અમને રોટી અને ધન આપે એટલે અમે દેહ વિક્રય કરીએ છીએ. ધનિકો સંગ્રહ માટે અમારાથી પણ પોતાની બુદ્ધિને વ્યભિચારી બનાવે છે, તો એ બધા પુણ્યાત્મા એમને. સાચી વાત ને શેઠ? શેઠ મુનિમજી અને તેમના સંબંધીઓ સાવ આમ જમીન સાથે ચોંટી ગયા, કેમ કે વારવધુની વાણીમાં સચ્ચાઈનો રણકાર હતો. સમાજની બદીનું સાંગોપાંગ ચિત્ર હતું. તેમના એક પણ પ્રશ્નનો જવાબ શેઠ પાસે ન હતો. વળી પાછી શેઠે વાત બદલવાની કોશિશ કરી અને કહ્યું, તમારું નામ શું છે? તો પેલી બાઈ બોલે છે, મારું નામ વામની. પિતાજી ધર્મપરાયણ સુપ્રસિદ્ધ વૈષ્ણવ ગાયક છે. અત્યારે તમારી સામે વારવધુ. કોઠી ધોવામાં કાદવ સિવાય કાંઈ નહીં નીકળે શેઠ. બોલો, મને શું જવાબ આપવો છે? શેઠ કહે, તમે આવો એમાં મને વાંધો નથી, પરંતુ લોકાપવાદનું શું? લોકો વાતો કરશે એનું શું? પેલી બાઈ કહે છે કે શેઠ, હું તમારી કાફલાની સાથે આપના ઉતારાથી અલગ રહીશ. મારી પાસે દોલત છે, જરૂર જણાય તો મને તમારી ગાયિકામાં ગણજો. તમારા ધાર્મિક કાર્યમાં દખલ કરવાનો મને કોઈ રસ નથી. હવે શેઠે હાથો પાડી, ઠીક છે, આવજો બેન. ત્યારે પાસે ઊભેલા સંબંધીને શેઠ કહે છે કે આ વામની કૃષ્ણધર ગાયિકાની દીકરી છે, ઓળખી તમે એને? એને આ સ્થિતિએ પહોંચાડનાર કોણ હશે? બે જીવવાળી વિધવાને સંઘરવા તમે ઘસીને ના પાડી હતી. બિચારી મારી પાસે આવી હતી. સમાજના દટથી હું પણ એને સાચવી ના શક્યો. થોડા ઘણા રૂપિયા આપ્યા અને દિલ્હી રવાના કરી દીધી. હવે દ્વારકામાં આઠ દિવસ અગાઉથી તંબુઓ લાગી ગયા હતા. રાવટીઓ, ગાડાઓ, બળદો, શેઠનું કુંડો કુટુંબ અને આગળ હાટડીઓ ગોઠવાઈ ગઈ હતી. શેઠ પહોંચતા જ પૂજારીમાં દોડધામ ચાલુ થઈ ગઈ. આજે દ્વારિકાધીશની ધજા શેઠે ફરકાવવાની હતી, એટલે પાકી રસોઈનું પણ જમણવાર હતું. સાંજ થતાં જ નગારા, નોબત અને ઝાલરો ગડગડવા લાગી. દીપમાળા પ્રગટાવી અને રણછોડરાયના જયનાદથી માનવ મહેરામણ ઉમટી પડ્યો. વામનીના અંતરમાં આજ ઉત્સાહ સમાતો નથી. એ પોતાના પિતા સાથે અનેક વખત દ્વારિકામાં આવી હતી, પણ આજની પરિસ્થિતિ એના કરતાં અલગ જ હતી. કેમ કે આજે એ વાર વધુ હતી. ગાયક પુત્રી, આ બધું ભૂતકાળ બની ચૂક્યું હતું એના માટે. વામની પોતાની રાવટીમાં પ્રિયતમને રીઝવવા માટે શણગાર સજી રહી હતી. આજનો અભિસાર એના માને અંતિમ હતો. સ્નાન કર્યું, સુગંધિત તેલ વાળમાં નાખ્યું, વ્યવસ્થિત કર્યા અને તેમાં વેણી પણ નાખી. કપાળમાં અમૂલ્ય ચંદ્રક અને ગળામાં અમૂલ્ય હાર પહેર્યા, બાજુબંધ બાંધ્યા, હાથમાં સાચા મોતીના વલયો અને આખા શરીરે અત્તર લગાવી ગોરા ગોરા દેહ ઉપર એણે વાદળી ઓઢણા ઓઢ્યા છે. જરી તાર ભરેલો લહેંગો સુંદર લાગી રહ્યો છે.
વામની મૈયા આજે અખિલ બ્રહ્માંડના નાથ કૃષ્ણ કનૈયાને રીઝવવા માટે થનગનતા હતા. એના હૈયામાં પ્રેમ વિહવળતાનો દરિયો ઉછાળા મારતો હતો. હાથમાં હીરા જડિત વીંટીઓ પહેરી પોતાના રંગરંગીલાને રીઝવવા માટે વામની મૈયા ઉમંગમાં આવીને નાચતા હતા. એમણે અરીસામાં જોયું, કાજલ આંગળીમાં લઈને આંખોમાં આંજ્યું. પોતાની પોતાનું મોં જોઈને વામની હસ્યા અને બોલ્યા, હે રાધાવર, આજ વાર વધુ તારા દ્વારે આવે છે, તું સ્વીકારીશ ને? આ પતિત દેહને તું પાવન કરીશ ને? વિશ્વાસ છે તારો વાલમવાર. કુબડી વાર વધુ જ હતી ને, તેને તે અંગરાગ આપ્યા. તો આજે આ તારી વામની અંગરાગ સાથે જીવનનું સમર્પણ કરવા આવી છે તારા દ્વારે. હે વનમાળી, તારી કામણગાળી મોરલીના નાદે આ સમગ્ર વિશ્વ ઘેલું બને તો હું તો એક સ્ત્રી છું. હે મારા નાથ મનમોહન, આ અનોખા સમર્પણને સ્વીકારીને પતિત પાવન છે બિરુદ તું સાચું ઠેરવજે તારું. હું પતિતા કેમ બની? આમ ભાવાવેશમાં આવી વાતો કરતા અને નૃત્ય કરતા કરતા કેટલો સમય વયો ગયો એનું વામનીને ધ્યાન ના રહ્યું. અલંકારથી સજ્જ, વિરહથી આતુર વામની વલ્લભા દ્વારિકાના બજારમાં દીપાવતી જે દ્વારે આવી પહોંચી ત્યાં તો ઝૂલાના અંતિમ દર્શન બંધ થઈ ગયા અને દેવ પોઢી ગયા અને દ્વારે તાળા મરાઈ ગયા છે. કુચીઓ સાથે પૂજારી આગળ વધી રહ્યા છે. વામનીને ખબર પડી કે દેવના દ્વાર બંધ થઈ ગયા છે થઈ ગયા છે. વર્ષોના વિયોગ પછી પોતાના વલ્લભને મળવા જતા વિરહણીને વાલમના દ્વાર બીડાયેલા જોઈને જે વ્યથા થઈ છે એ વ્યથાથી વામની અતિ વ્યથિત બની જાય છે. પ્રિયતમ પોઢી ગયા? રાધા સાથે રમણ કરતો રસિયો રસ સેવામાં સૂતો છે? ભાવ વિભોર અને વ્યાકુળ અવસ્થામાં વામની અર્ધમૂર્છિત થઈને ત્યાં જ ઢળી પડે છે. પૂજારી સમજી ગયા કે ઠેસ વાગી હશે ને એટલે પડી ગઈ હશે એમ માની એને ઊભી કરવા ગયા. ત્યાં તો વામનીનું અદ્ભુત સ્વરૂપ અને અલંકારો જોઈને એણે જાણ્યું કે આ સંઘના કોઈ ધનવાન વ્યક્તિની વધુ લાગે છે. અને શેઠના માથે તો દોઢ બે હજાર માણસોની વ્યવસ્થાનો ભાર હતો, છતાંય શેઠની નજર વામની ઉપર જ હતી. શેઠ સમજી શક સમજી ગયા હતા કે વામની હવે ફરી અમદાવાદમાં પાછી ફરવાની નથી. એનો સંસ્કારી જીવ હવે જાગી ગયો છે, એને ભગવાન મેળવવાનો સાચો વિરહ જાગ્યો છે. હવે મંદિરની સંધ્યા આરતીના સમયે વામની શેઠને દેખાતી નથી, એટલે શેઠ વામનીની રાવટી પાછળ જાય છે. ગુપ્ત રીતે શણગાર સજતી વામનીને જોવે છે અને વામનીનો પીછો કરે છે. વામની ફરી શણગાર સજી અને દ્વારિકાના દરવાજા સુધી આવે છે. વળી પાછા દ્વાર બંધ થઈ જાય છે અને પૂજારી ચાવી લઈને આગળ વધે છે. ત્યારે વામની કહે છે, કે હે પૂજારી, મારા માટે આ દ્વાર ખોલો તમે, મારે અત્યારે દર્શન કરવા છે, મારાથી કાલ સુધી ધીરજ ધરાય એમ નથી, કૃપા કરી મંદિર ખોલી મને દર્શન કરાવો. મારા મન મંદિરના સ્વામીને હું કેટલા દૂરથી કેવા ભાવથી મળવા આવી છું એ તમે ક્યાંથી જાણો? પૂજારી એક જ વાત કરી, દ્વાર બંધ થઈ ગયા છે, હવે ના ખુલે. અરે પૂજારીજી, બોડણા માટે મધરાતે દ્વાર ખુલે તો મારા માટે કેમ નહીં? જાઓ તો ખરા, રણછોડરાયને કહો તો ખરા કે એક અબળા તારા વિરહમાં દરવાજે ઊભી છે. પણ પૂજારી એકના બે થતા નથી. છેવટે વામ વામની પોતાના અલંકારો એમને ભેટ આપવાની વાત કરે છે. મને અંદર સુધી તો લઈ જાઓ, તમે મુખ્ય દરવાજા ના ખોલતા પણ મને અંદરના દરવાજા સુધી લઈ જાઓ. આમ પૂજારીને એમાં કંઈ ખોવા જેવું લાગતું નથી, એટલે એ વામનીને કહે છે કે લાવ તારા અલંકારો, હું તને અંદર સુધી જરૂર લઈ જઈશ. વામની તો હર્ષાવેશમાં આવીને તમામ આભૂષણો કાઢીને પૂજારીના હાથમાં આપી દે છે. પૂજારી બહારનો દરવાજો ખોલીને અંદર લઈ જાય છે. બધા દેવાલયો બંધ છે. વનુ શેઠ પણ પાછળ પાછળ આ કૌતુકને નિહાળવા માટે છુપી રીતે જાય છે. હે રસરાજ, આજે તમારી ઝંખનામાં વિશ્વના વિહારોને ભૂલીને એક વાર વધુ આવી છે. જોજો વિહારીલાલ, દાસના હૃદય મંથનની વિરહ વેદના તરફ મીઠી દ્રષ્ટિ કરી જુઓ. એકવાર હે યશોદાના લાલ, તું નિહાળી તો જુઓ. આવ આવું વામની પ્રાર્થના કરતી રહે છે. હે ભૌમાસુર, મારી સોળ હજાર સોળ હજાર રાણીઓને તે શેથો પૂર્યો છે. હું તારા શરણે આવી છું, મને સ્વીકારી લેજે મારા નાથ. આમ કહીને વામની જમીન ઉપર ઢળી પડે છે. શેઠની નજર પણ ત્યાં જ ચોંટી હતી. વામનીને રણછોડરાયના મંદિરમાં જતા જોઈને સ્વામીના અંકમાં લલિત ભાવ આવતો દેખાયો. હરિએ હૈયા સરસા ચાપ્યા અને પોતાનામાં લય કરી લીધા. ભગવાન પણ વામનીના પ્રેમથી મજબૂર થઈને એમને લેવા માટે આવી પહોંચે છે અને આ નરી આંખે શેઠ અને પૂજારી જોવે છે. ત્યારબાદ વામની ત્યાં જ ઢળી પડે છે, એનું શરીરમાંથી આત્મા નીકળી જાય છે. પૂજારી તો ડરી જાય છે કે હવે આ દેહનું મારે શું કરવું? એટલામાં વનુ શેઠ અવાજ આપે છે કે પૂજારીજી, ગભરાવો નહીં, આ મારી સાથે જ સંઘમાં આવેલી મારી એક યાત્રાળુ છે. શેઠ અને પૂજારી ગમે એમ કરીને વામનીના દેહને શેઠના વાવટી સુધી લઈ જાય છે. સવારે સંધ્યા વહેલી સવારે પ્રાતઃકાળે ચંદન શ્રીફળો દ્વારા વામનીના દેહને અગ્નિદાહ આપવા સાગર કિનારે લઈ જવામાં આવ્યો. ચિત્તા તૈયાર કરી તેના ઉપર શ્રીહરિના સ્વરૂપમાં મીરાબાઈની જેમ સ્વરૂપ મેળવનાર વામનીના દેહમાં મૂકવામાં આવ્યો. શેઠે પોતે એક માને જેમ પુત્ર અગ્નિદાહ આપે એવી રીતે વામની મૈયાની જય, વામની મૈયાની જય એમ ત્રણ વાર જયનાદ કરી અને અગ્નિ પ્રગટાવ્યો. લોકોએ પણ જયનાદ કર્યો. શેઠ વામની નિમિત્તે દ્વારિકાની ચોર્યાસી કરી. શેઠે વામનીના નામે દ્વારિકામાં ધજા પણ ચડાવી.
આમ વામની પોતાની જિંદગીમાંથી, એક વેશ્યાની જિંદગીમાંથી કેવી રીતે દ્વારિકા સુધી પહોંચે છે અને દ્વારિકા આવ્યા બાદ પણ એ કેવી રીતે શ્રી કૃષ્ણ ભગવાનને અડધી રાતે પ્રાર્થનાઓ કરી, વિનંતીઓ કરી બોલાવી લે છે અને એમાં વિલીન થઈ જાય છે. આ એની કથા વિસ્તૃતમાં હતી આપણી પાસે. એવા ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત શ્રી વામની મૈયાને આજે આપણે સૌ ભક્તિભાવથી વંદન કરીએ. આપણે આજે વામની મૈયાની કથા સાંભળી, જે શ્રી કૃષ્ણના પરમ ભક્ત હતા. આગળના વિડીયોમાં આપણે એવા જ કોઈ નવા ભક્ત સાથે જરૂરથી મળીશું. તમને આ વાત કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો. જય શ્રી કૃષ્ણ. કંઈ ભૂલચૂક હોય તો પણ મને જરૂરથી કહેજો.